એટલે કે એ રહેમતુલ્લિલ આલમીન આકાના મિશન ઉપર ચાલ્યા છે અને એ મિશન રાત, રંગ, રૂપ અને ઊંચ નીચથી પરે ઇન્સાનિયત માટે ફાયદો પહોંચાડવાનું છે. આજે ઈદે મિલાદુન નબીનો આ સબક, આપણે પણ હુઝુરનો મિલાદ કેવી રીતના ઉજવીએ છીએ કે હર માણસને રોટી પહોંચાડવાનો પ્રયત્ન આપણો હોય, હર વ્યક્તિને ફાયદો પહોંચાડવાનો આપણો મતલબ હોય. અગર ઈ મતલબથી હટીને આપણે મિલાદ મનાવીએ ને સાહેબ, તો ઈ મિલાદનો કોઈ ફાયદો નથી. આપણા નજદીક મિલાદનો ઈ જ ફાયદો છે કે જે ભૂખો છે ને, કમ સે કમ મારા નબીના મિલાદ વાળા દિવસે ઈ ભૂખો ન સુવે. જે પ્યાસો છે ને, ઈ મારા આકાના મિલાદના દિવસે કમ સે કમ પ્યાસો ન સુવે. સાહેબો, આજ તાલીમ સુફિયાની છે, આજ તાલીમ ઓલિયા અલ્લાહની છે. સાંભળો, અલ્લાહના વલીનું દિલ કેવડું મોટું હોય અને જિંદગી કેટલી સરળ હોય, જિંદગી કેટલી સુંદર હોય, જિંદગી કેટલી બહેતર હોય, જિંદગી કેટલી જોરદાર હોય. અલ્લાહના વલી ઈરાનની અંદર રહે છે ને આપની ખાનકાનો ઉસૂલ કે કોઈ પણ મહેમાન આવે ને તો એ ભૂખો આવી શકે છે, ભૂખો જઈ ન શકે. અને ઈ ઝલક કોઈને જોવી હોય તો આવો સાવરકુંડલાની અંદર. એક અમારી પાસે પણ ઈ વલીઓની તસવીર મોજૂદ છે, જેનું નામ સૈયદ સરકાર હાજી પીર દાદા મિયા બાપુ સરકાર છે. એની દહલીઝ ઉપર ભૂખો ભૂખો આવી શકે, ભૂખો જઈ ન શકે. એમની ખાનકામાં નિયમ હો, ભૂખો આવી શકે, જઈ ન શકે. હવે હઝરતની પરિસ્થિતિ, અને અલ્લાહવાળા તો અલ્લાહવાળા હોય, એમને કોઈ ગાડા ન જોડાતા હોય, એમની કોઈ જમીનમાં ખેતી ના થતી હોય, એક મુરીદ દઈ જાય તો બીજાને ખવડાવે, એ જરિયા હોય. અને પણ સરકારનો ઈ ઈરાનના વલીનો નિયમ ઈ કે અગર કોઈ મહેમાન આવે અને જમવાનું ના હોય ને તો ઉધાર લઈ લેવાનું, પણ ખાલી નહીં જવા દેવાનું. ઉધાર લઈ લેવાનું, કરજો લઈ લેવાનું. હજરતે આજુબાજુથી પાડોશીઓથી ઉધારો લઈ લઈને મુરીદોને, મહેમાનોને ખવડાવ્યું હતું, ઇન્સાનોને ખવડાવ્યું હતું. એક દિવસ હજરતની તબિયત ખરાબ થઈ, બધાય ઉધારવાળાઓ ભેગા થયા. એ કે આ બાપુ વયા જશે તો આપણા ઉધાર પૈસા દેશે કોણ? આ ઇન્સાનની સોચ. એટલે બધાય ભેગા થયા અને મજમો જામ્યો. તો અલ્લાહના વલી તો વલી હોય ને ભાઈ. મજમાને જોઈને કીધું ખાદિમને, ખાદિમ, કીધું જી હુઝુર, કંઈક લાવ આમના માટે. ખાદિમે કીધું હુઝુર, આ કોઈ મહેમાનો નથી, આ કોઈ મુરીદો નથી, આ બધાય લેણિયા છે, લેવા આવ્યા છે. અને કંઈક હોત તો આપણે આમને જ પેલે દઈ દેત, આમને ખવડાવવાનું. કીધું નહીં, આમને પણ ખવડાવવાનું.
કંઈક લઈ આવ. અલ્લાહ અકબર. ઈ સમયે એક દીકરો ત્યાંથી પસાર થયો અને એ શરબત વેચતો હતો. અલ્લાહના વલીના કાન ઉપર શરબત વાળાની આવાજ પડી. ખાદિમને કીધું, જા જો, એક શરબત વાળો આવ્યો, બોલાવે ને. બોલાવ્યો. કીધું, બધા એને શરબત પીવડાવો. એને બધા એને શરબત પીવડાવી દીધું. કીધું, બાપુ, આટલા ગ્લાસ થયા. કીધું, હા, બરાબર. કીધું, પૈસા? કીધું, લાઈનમાં બેસી જા. કોઈને દીધા હોય ને તું રહી ગયો હોય તો વાત અલગ છે, આ બધા લેવા જ આવ્યા છે, તું એ બેસી જા. એ છોકરો થોડીક વાર થઈને તો પાછો ઊભો થયો. કીધું, સરકાર, મને મારા પૈસા ખપે છે. કીધું, બેટા, દઈ દઈશ, હું ના તો કહેતો નથી, કંઈક અલ્લાહ પાક ઇંતજામ કરશે. હું તો એનો બંદો છું અને એના બંદાઓની ખિદમતમાં મામૂર છું, એ ઇંતજામ કરશે, થોડુંક ઇંતજાર કર, સબર કર. થોડીક વાર બેઠો, પાછી ઊભો થયો. કીધું, બાપુ, મારા પૈસા મને જોઈએ. અને પછી એનાથી રોવાઈ ગયું અને કીધું, બાપુ, મારી માં મારું ઘરે ઇંતજાર કરે છે, મને મારા પૈસા જોઈએ ને, જો હું પૈસા વગર ગયો ને. એટલા શબ્દ ખાલી ઈ હજી બોલ્યો તો ને અલ્લાહ પાકે ઈ દરવેશની ખાનકાએ, ઈ અલ્લાહના વલીની ખાનકાએ એક મુરીદને મોકલી દીધું. એને મોટો હદિયો દીધો. હજરતે બધાયમાં તકસીમ કરી દીધું. બધાય વયા ગયા, લેણી આત વયા ગયા, છોકરો વયો ગયો, બધાય વયા ગયા. પછી ખાદીમ અને હજરત બેઠા હતા, એટલે ખાદીમે એક પ્રશ્ન પૂછ્યો, એક સવાલ પૂછ્યો કે હજરત, જ્યારે બધાય માંગવા વાળા આવ્યા ત્યારે અલ્લાહ પાકે કોઈના સદકે, કોઈના જરીએ હદિયો કેમ ના મોકલો? અલ્લાહ અકબર. ત્યારે અલ્લાહના વલીએ કીધું, ઈ બધાયની અંદર માંગવાની તડપ નહોતી, એમનામાં તડપ નહોતી. એમને એમ હતું કે દેશે તો લઈ લેશું, નહીં દે તો વાંધો નહીં. પણ ઓલો જે શરબત વાળો હતો ને, એને માંગતા પણ આવડતું હતું અને દેવડાવતા પણ આવડતું હતું. એનું રોવું, એનું ધોવું અને એનું ગીડગીડાવવું અલ્લાહને એટલું પસંદ આવ્યું ને કે અલ્લાહ પાકે એને પણ દઈ દીધું ને બધાયને દઈ દીધું. એટલે સાહેબો, આપણામાં એટલી શક્તિ અને એટલી તાકાત અને એટલી આવડત નથી કે આપણે આસમાનો જમીનના બનાવવા વાળા રબને હર વસ્તુમાં મનાવી શકીએ. આપણી ભલાઈ તો ઈ છે કે આપણે એના એવા નેક બંદાથી જોડાયેલા રહીએ ને જેના સદકામાં આપણા કામ નકળી જતા હોય.